વિરોધી રસીકરણ કેમ્પ નું આયોજન કર્યું વર્લ્ડ જુનોસિસ ડે ની ઉજવણી કરવામાં આવી દર વર્ષે છ જુલાઈ ના રોજ વિશ્વભરમાં વિશ્વ જુનોસિસ દિવસ ની ઉજવણી કરવામાં આવે છે આ દિવસ જુનોટીક રોગો વિશે જાગૃતિ ઉદ્દેશ્ય સાથે આવે જુનોટિક રોગો ને કારણે પ્રાણીઓ અને માનવ સ્વાસ્થ્ય પર પડનારા જોખમો વિશે જાગૃતિ ફેલાવીને આવા રોગો રોકવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગ વિચાર કરવામાં આવે છે જુનોટિક રોગો ની રોકથામ તરફ કામ કરનારા લોકો માટે માટે આ દિવસનું વિશેષ મહત્વ છે જુનોસિસ અથવા ઝુનોટિક રોગો એ ચેપ અથવા ચેપી રોગોનો સંદર્ભ આપે છે જે પ્રાણીઓમાંથી ઉદ્દભવે છે હિલ ડોક્ટર વિમલ પટેલ પશુ ચિકિત્સા અધિકારી પશુ દવાખાના ભૂતડી જાપા વડોદરાથી આજ રોજ વર્લ્ડ જુનોસિસ દિવસ ઉજવવામાં આવે છે તે અંતર્ગત પશુપાલન શાખા જિલ્લા પંચાયત વડોદરા અને વડોદરા વેટરનરી સોસાયટી અંતર્ગત લોક જાગૃતિ અંતર્ગત આજે પ્રાણીઓમાં હળકવા વિરોધી રસી મૂકવાનું કેમ્પ રાખેલ છે જે અંતર્ગત આજ રોજ અત્યાર સુધીમાં અગિયાર જેટલા કૂતરાઓને હળકવા વિરોધી રસી મફતમાં મૂકવામાં આવેલી છે જૂનોટિક એટલે એવા રોગો કે જે માણસ પ્રાણીઓમાંથી માણસમાં ફેલાય દાખલા તરીકે હળકવા છે સીસીએચ છે કે જે રોગ રોગ પ્રાણીમાંથી માણસમાં આવતા હોય એને જૂનોટિક ડિસીઝ કહેવાય એ રોગ રોકવા માટે આજે વિશ્વમાં વર્લ્ડ જુનોટિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે ડોગને સૌપ્રથમ મહિના હોય ત્યારે જો હળકવાની રસી મૂકવામાં આવે પહેલી વખત ત્યાર પછી એને બુસ્ટર ડોઝ આપવામાં આવે છે અને ત્યારબાદ વાર્ષિક જો હળકવાની રસી મૂકવામાં આવે તો કૂતરું હળકાયું થતું નથી એટલે હળકવાની રસી મૂકાવી ફરજિયાત છે કે સ્ટ્રીટ ડોગ કે પાલતુ પ્રજાણી બધાને પણ હળકવા થઈ શકે છે કોઈ પણ કેનાયન વર્ગ એટલે મતલબ કે બિલાડી કૂતરું વાંદરો ચિંપા બેટ એટલે મતલબ ચામાચીડિયું દરેકને હળકવા એના જીવમાં જ હોય છે એની લાળમાં આ જીવડાનું હોય છે જ જો રસી મૂકવામાં આવે તો એ એને અસર કરતી નથી અને હળકવા એમને થતો નથી હું ડોક્ટર વિમલ પટેલ પશુ ચિકિત્સા અધિકારી પશુ દવાખાના ભૂતળી જાપા વડોદરા